નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામ આજથી 15 દિવસ મેળાનું ઉદઘાટન. પાટણ જિલ્લાના સમી તાલુકાના વડિયાર પંથકની અંદર વરાણા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડિયાર પંથકના આસ્થાનું કેન્દ્ર ગણાતા ખોડિયાર વરાણા ધામ ખાતે આજથી મહાસુદ એકમની પૂનમ સુધી 15 દિવસ સુધી ભવ્ય મેળો, લોકમેળોનું ઉદઘાટન કરાયું. મેળાની અંદર અંદાજિત 15 દિવસની અંદર 20 લાખથી વધુ યાત્રિકો દર્શન કરવા માટે પહોંચે છે. ઐતિહાસિક અને ભવ્ય મેળાની અંદર મા ખોડિયારના દર્શન કરવા સમગ્ર દેશ અને વિદેશથી લોકો વરાણા ધામ ખાતે પહોંચે છે. મેળાનું ઉદ્ઘાટન પ્રસંગે ચાણસ્મા રાધનપુર વિસ્તારના ધારાસભ્યો સહિત વરાણા ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી અને વહીવટી અધિકારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ગ્રામજનોની ઉપસ્થિતિ, વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ઉદ્ઘાટન કરાયું. વર્ષોથી ચાલતી આવતી પરંપરા અનુસાર વરાણા ખોડિયાર ધામ ખાતે લોકો તલની સાનીની પ્રસાદ કરે છે અને ભવ્ય લોકમેળો જોવા અને મેળો માણવા માટે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત અને વિસ્તારના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. Reporter Prahladbhai Thakor, Radhanpur, RTV news, Patan.